સવાલ મારો આપને એ છે કે આ વોટમાં તબદીલ કેમ નથી થતા? કે એન્ટી ઇન્કમ્બન્સી છે ગુજરાતની અંદર, લો એન્ડ ઓર્ડર હોય કે દરેક વસ્તુને લઈને, પણ એ વોટ નથી આપતા લોકો.
કંઈક ને કંઈક અંશે જે સરકાર છે એના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ વોટર્સને ડરાવવાની, ધમકાવવાની વાત કરે છે. જે નાના મોટા લીડર્સ છે, જેવી રીતે સરપંચ છે, એક વોર્ડના હોદ્દેદાર છે, એને કઈ રીતે ધંધાકીય રીતે ગભરાવવામાં આવે, આર્થિક રીતે એને પગભર થતા હોય તેને અટકાવવામાં આવે છે. અને એના છોકરાઓ કદાચ કોઈ સરકારી નોકરીઓ કરતા હોય, કોઈ નાના મોટો બિઝનેસ કરતા હોય, તો એને ડરાવી ધમકાવીને એની એન્ટી ઇન્કમ્બન્સી જે વોટમાં કન્વર્ટ થવાની હોય તો એ વોટમાં કન્વર્ટ થતા અટકાવે છે. એટલે કંઈક ને કંઈક અંશે એને વોટ નાખવા જવાનું હોય ને એને ખબર પડે કે આ વોટ વોટિંગ મોટે ભાગે કોંગ્રેસનું થવાનું છે, તો એવા જગ્યા પર એને ગભરાવાની રાજકારણ ચાલે છે. જેવું કે અમારા ગ્રામ્ય વિસ્તારમાં કદાચ એવો એક વર્ગ હોય જે કોંગ્રેસ સાથે અમારી સાથે જોડાયો હોય, તો એવા વર્ગને કઈ રીતે કોઈ તીર્થધામમાં તે દિવસે લઈ જવામાં આવે, કોઈ મુસ્લિમ વર્ગ હોય એને કઈ રીતે અજમેર લઈ જવામાં આવે અને એમને પૈસા આપીને પણ મતમાં નાખવા નથી જવાનું એવું કહેવામાં આવે. એવું અમે જોયું પણ છે, એવા દાખલાઓ પણ અમારી પાસે છે. એટલે છેલ્લા ટાઈમ પર
પણ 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 અનંતભાઈ, સવાલ તો અહીંયા એ જ છે ને, સામ દામ દંડ ભેદ, આજ તો રાજનીતિ છે. જો જીતા વહી સિકંદર.
સામ દામ દંડ ભેદ હોય, આ ચાણક્યની નીતિ હતી, પરંતુ કોઈ પણ સરકારી અધિકારીએ એને મત નાખતા અટકાવવાનું કામ જો કરતો હોય કે કોઈ પોલીસ અધિકારી ઇલેક્શનના સમયે અમારી પછાડી પછાડી આવીને અમારી રેકી કરતા હોય કે અમે કઈ જગ્યાએ સારો અમારું પોકેટ છે અને ત્યાંના લોકો વધુમાં વધુ મત નાખવા ન જાય, એ અટકાવવાની વાત કરે છે. ડરનું રાજકારણ છે, પરંતુ હવે ડરનું રાજકારણ ગુજરાતમાં ચાલવાનું નથી. અમે કોઈ પણ હિસાબે, કોઈ પણ સંજોગે, કોઈ પણ ભોગે લોકોની સાથે રહેવાના છે, લોકોના પ્રાણ પ્રશ્ન ઉકેલવાની કોશિશ કરીશું.
તમે કહી રહ્યા છો કે લોકોના પ્રાણ પ્રશ્ન ઉકેલવાની કોશિશ કરીશું, ત્યારે તાકાતથી લડવાની ને જીતવાની વાત કરે છે. રાહુલ ગાંધીએ કીધું હતું કે દો હજાર સત્તાવીસ મેં ગુજરાત મેં કોંગ્રેસ કો લાએંગે. સત્યાવીસની રણનીતિ શું હશે? કારણ કે હજી સમય છે, પણ કોંગ્રેસે રણનીતિ બનાવવી પડશે, કારણ કે કાર્યકર્તા જમીન ઉપર નથી.
સત્તાવીસની રણનીતિ તો એવી હોવી હોવી જોઈએ કે જે પણ કાર્યકર્તાઓ છે લોકોનો પ્રશ્ન લઈને પંચાયતથી પાર્લામેન્ટ સુધી જાય અને લોકોના પ્રશ્નને વાચા આપવા માટે સડક પર આવે, આંદોલન કરે અને જે પણ અન્યાય થાય છે એની સામે ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડે. આ જ રણનીતિ હોવી જોઈએ અને આ જ રણનીતિથી કોંગ્રેસ બે હજાર સત્તાવીસમાં સત્તા પર આવશે.
અનંતભાઈ આપણી સાથે છે. અનંતભાઈ, તમને લાગે છે આદિવાસીઓને ફરીથી કોંગ્રેસ તરફ કઈ રીતે વાળી શકશે?
વર્ષોથી આદિવાસી સમાજ કોંગ્રેસ સાથે જોડાયો છે. માત્ર ને માત્ર એક ગેરંટી કાર્ડ અને ડર લાલચના કારણે, આમ આદમીના પાર્ટીના કારણે કેટલાક આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા નથી. પરંતુ અત્યારે પણ તમે આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં જઈને જુઓ, અત્યારની લોકસભા લડ્યા અમે વલસાડની ચારે ચાર આદિવાસી વિસ્તારની વિધાનસભાની સીટો પર અમે પ્લસ કર્યું છે.
આવનારા દિવસમાં સત્તાવીસમાંથી સત્તાવીસ આદિવાસી વિસ્તારની સીટો જીતશે, કારણ કે જેટલી જળ જંગલ જમીનના પ્રશ્ન, જેટલા આદિવાસી સમાજની શાળાના પ્રશ્ન, આંગણવાડીના પ્રશ્ન, રોડ રસ્તાના પ્રશ્ન, પીવાના પાણીના નલ સે જલના પ્રશ્નમાં માત્ર ને માત્ર ભાજપની સરકારે માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે.
તમે કહી રહ્યા છો કે ભાજપની સરકારે માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે, પણ ખરેખર જોવા જઈએ તો જ્યારે વોટિંગ થાય છે, સવાલ પહેલા પણ મેં તમને આજ પૂછ્યો હતો, ઘણા બધા લોકો એવા છે જે લોકોને ભારતીય જનતા પાર્ટી સાથે ભલે એ લોકો જોડાયેલા છે, નથી જોડાયેલા, પણ નેતાઓ સાથે જોડાયેલા છે. તમારા જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા, તમને પણ ખબર છે કે આખી વોટ બેંક એના લીધે ડિવાઈડ થઈ ગઈ છે. તમને લાગે છે એ ડિવાઇડેડ વોટ બેંક એકવાર ફરી કોંગ્રેસ પાસે આવી શકશે?
ડિવાઇડેડ વોટ બેંક અત્યારે પણ કોંગ્રેસની સાથે જ છે. તમે લોકસભાના પરિણામ જુઓ, તેમાં પણ જેટલી જેટલી આદિવાસી વિસ્તારની સીટો હતી એના પરિણામ જોશો એટલે તમને ખબર પડી જશે. પરંતુ આદિવાસી વિસ્તારમાં તમને આગળ પણ વાત કરી કે એમ ધાક ધમકી અને ડરનું રાજકારણ જે ચલવે છે, પરંતુ આ વખતે ઉત્સાહી યુવાનો, શિક્ષિત યુવાનો, આદિવાસી યુવાનો લડાઈ એકના મૂડમાં છે. તમે જો આખા ગુજરાતમાં કોઈ જો આંદોલનો ચાલતા હોય તો આદિવાસી વિસ્તારમાં જ આંદોલનો ચાલે છે અને એ આંદોલનો બે હજાર સત્તાવીસમાં ભાજપને ડૂબાડશે.
તમને લાગે છે આમ આદમી પાર્ટી તમારા માટે ખતરો રહેશે કે તમારે ગઠબંધનથી જ ચૂંટણી લડી શકાશે?
આમ આદમી પાર્ટીનું જે ભૂત હતું, જે ત્યારે જે ચાલ્યું હતું, આમ આદમી પાર્ટીએ બીટીપીને ખતમ કરીને જે ચલાવ્યું હતું, એ અહીંના લોકો, યુવાનો તેમજ કાર્યકર્તાઓ ઓળખી ગયા છે. એટલે આ વખતે એવું કોઈ ગઠબંધન નહીં હશે તો પણ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસ જીતશે.
તમે કહી રહ્યા છો કે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસ જીતશે, પરંતુ ક્યાંક ને ક્યાંક અનંત પટેલને છોડી દો તો આદિવાસી વિસ્તારની અંદર બહુ જ ઓછા ધારાસભ્યો, બહુ જ ઓછા નેતા હવે કોંગ્રેસ પાસે બચ્યા છે. નવી કેડર કઈ રીતે ઊભી કરશે?
નવી બહુ મોટી કેડર છે, યુવાનો ઘણા બધા છે, એ યુથ કોંગ્રેસના યુવાનો હોય, એનએસયુઆઈના યુવાનો હોય, આદિવાસી આંદોલનકારીઓ. અત્યારે તમે તાપીમાં જુઓ, તમે વલસાડમાં જુઓ, તમે નવસારી જિલ્લામાં જુઓ, ડાંગમાં જુઓ, દરેક જગ્યાએ પૂર્વ પટ્ટીમાં, તમે દાહોદમાં જુઓ, નવા આદિવાસી યુવાનો કોંગ્રેસની સાથે તૈયાર થઈ રહ્યા છે અને લડવા માટે પણ તૈયાર છે.